દોસ્તો, વરસાદની મોસમ ચાલુ છે અને હાલમાં ફની એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. કેમ કે ઘણા લોકો જે વરસાદની મોસમમાં જે મોકો મળીને જે લવરને મળવા જતા હોય છે, તો હાલમાં સોશિયલ મીડિયામાં જોરદાર વિડીયો વાયરલ થયો છે કે આ ભાઈ જે એની લવરને મળવા ગયા અને અચાનક જે એના ઘરમાં પકડાઈ ગયા. કેમ કે વરસાદ ચાલુ હતો અને અચાનક જે લાઇટ જતી રહી એટલે આમાં પછી આ ભાઈ જે નીકળી નાખે અને પછી જે થોડી વાર થઈને એમાં પછી ઘરના ઊભા થયા, ભાઈને પકડી લીધો. ત્યાર પછી બંને લોકોને પૂછપરછ કરી, તેમાં પછી છોકરી કહેતી હોય છે કે હું આને ઓળખતી નથી, આ કોણ છે? તો દોસ્તો, ઘણા લોકો આવી રીતે જે લવરોને મળવા જતા હોય તો એમના માટે ખાસ વિડીયો છે, એમને શેર કરી દેજો. કેમ કે ઘણા લોકો જે વિશ્વાસ કરીને જે એમના ઉપર વિશ્વાસ કરીને એની લવરને મળવા જતા હોય તેમાં પછી જે ઘરમાં પકડાઈ જાય તેમાં પછી છોકરી ફરી જાય છે. દોસ્તો, ગામ લોકોએ છોકરીને પછી છોકરાને બોધીને કીધું કે તમે કોણ છો? તેમાં પછી આ જે છોકરો કહેતો હોય છે કે હું આને મળવા આવ્યો હતો. સાહેબ, પછી ગામ લોકોએ ભાઈને અડવા નથી દેતા અને પછી પોલીસને ફરિયાદ કરી છે. દોસ્તો, પછી પોલીસ આવ્યા પછી આ ભાઈ મેડમ હોય છે ફાઇનલી પછી ફરી જતી હોય છે એના મમ્મી પપ્પા અમે કે હું ભાઈને ઓળખતી નથી, આ કોણ છે, આ ચોર તરીકે આવ્યો છે. દોસ્તો, પછી પોલીસ એ ભાઈને કહેવામાં આવે છે, તેવા પછી આ ભાઈ કહેતો હોય છે કે હું રાતના આને મળવા આવ્યો હતો. દોસ્તો, પછી એવામાં પોલીસે એને કગરી કગરીને કીધું હોય છે પેલી મેડમને, તેવા પછી મેડમ કે હું આને નથી ઓળખતી. દોસ્તો, પછી લાસ્ટમાં એ ભાઈને જે પોલીસ પકડી જાય છે. દોસ્તો, જેને પણ લવરને મળવા જતો ને એમને શેર કરી દેજો ફની વિડીયો. તો તમને કેવો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો આવા વિડીયો જોવા માટે.